તખતદાનભાઈની રચના છે દાન લેવારીની, બહુ સરસ. અને લાતી બજાર બે આપણો જે વર્ગ, યુકાભાઈ એના મિત્રો બધા આ માની શ્રદ્ધાથી ભક્તિથી આ ઉત્સવ ઉજવે દર વર્ષે, એને અનુલક્ષીને આ રચના બંધ બેસતી છે એટલે રજૂ કરી. પછી હું આગળ વાત કરું કે ખોડલને પ્રતાપે અમારે પોબાર પાસા, ખોડલને પ્રતાપે પોબાર પાસા, ખોડિયારમાં રાજી તો મારે નથી કોઈની આશા, ખોડલમાં રાજી તો મારે નથી કોઈની આશા. આઈ ખોડલને પ્રતાપે અમારે પોબાર પાસા, ખોડલને પ્રતાપે અમારે પોબાર પાસા, માતાજી રાજી તો મારે નથી કોઈની આશા, મારે ખોડિયારમાં રાજી તો મારે નથી કોઈની આશા.
અને હવે સાંભળજો, સાંભળજો. ખોડલમાં બોલું તામ મીઠા દરિયાના પાણીમાં, ખોડલમાં બોલું તામ મીઠા દરિયાના પાણી, ખોડલને પરતાપે સિદ્ધ થાય વાણી, ખોડલને પરતાપે આપણી સિદ્ધ થાય વાણી. ખોડિયાલ પરતાપે મારે પોબાર પાસા, માતાજી રાજી તો અમારે નથી કોઈની આશા. માતાજી રાજી તો મારે નથી કોઈની આશા. અરે ખોડલને. પર.